70, 16, 18, 9.
ગોપો, આ શું કહેવાય ખબર હે? શું કહેવાય આને? આને જેલ કહેવાય. જેલ. પેલા પેલા જે આવે ને અંદર, એને પૂરી દેવાના અંદર. જેલ કહેવાય. શું કહેવાય? જેલ. હા, ચોરને પકડી પૂરવાના ને એ જેલ કહેવાય. હવે દવાખાને હોય જઈએ.
આપણે તો જઈએ હોય.
આપણે જઈએ બજારમાં. શું કરવા જઈએ?
બજારમાં.
શું કરવા?
સામાન લેવા.
સામાન લેવા. હાનું શું સામાન લેવા? હા, ગોપુની બેગ લેવા. હા.
પપ્પા, મારે સાયકલ લેવાનું હતું.
સ્કૂલની સાયકલ તો તને કે આવડે હે ભાઈ?
આવલો હો.
નહીં આવડતી.
સાયકલ.
તે નાની સાયકલ લઈને થોડું સ્કૂલમાં જવાનું હતું.
જવાનું.
નહીં જવાનું.
જવાનું. બેગ લઈ પછી સાયકલ લઈ જઈ ચલા.
તે તે વાગતું વાગતું જાય મારું હાલ.
આલ્યું તો.
હા, ફુવારા ફુવારા આયા. શું આવ્યું? ફુવારા. જો ભાઈ, બેગ જોવા માટે.
પપ્પા, નહીં આવ્યો મોટો તો.
આ ટાઈપ નહીં, થોડી અલગ લાવો યાર. આ તો
આલી મોટી બેગ, આલે મોટી બેગ.
ના, એ નહીં બરાબર. હું જેવું તને.
પપ્પા, આલે મોટી બેગ. એનું લઈ લે પપ્પા.
આ તો ખબર. બતાવો.
મોટી બેગ. ઓય પપ્પા, જો. એટલો પપ્પા.
કઈ રાખી દીધી?
આ રેડ કલર.
ઓનલાઈન કરો, 200 ઓછી નહીં આવશે. તમારું મન ચાલુ રહેવાનું.
કુંવર આવી ગયા. ભૂખુની બેગ લેવા ગયા પણ ભાઈ બરાબર બેગ નીકળી નહીં, મજા આવી નહીં. બીજી એક દુકાન આવી ગઈ છે, પણ મજા આવે એવું નથી. હવે આપણે તોરણવાળી ચોક બાજુ નીકળીશું, જોઈએ ત્યાં જેવું છે તો મજા આવે તો બરોબર. આજે ભોપુન બેગ લઈને જવાનું છે ઘેર, બરાબર.
એવું છે તાયું. નવું બેગ લાવવાનું હો.
આ બેગની દુકાન આવી છે, ભોપુના સ્ટાન્ડર્ડ ક્વોલિટી વાળી દુકાન આવી છે. હવે આમાં જઈશું તો ભોપુ મોંઘું પડી જશે, પણ આમાં છે
હાલ મકલા વાળા.
ઓહો, ખોટી જગ્યાએ આવી ગયા. આ તોરણવાળી બજારમાં આવો કંટાળી ગયો તમે. મહેસાણા તોરણવાળી બજારમાં આવો તો પૂરેપૂરા કંટાળી ગયો. કાકડી ફૂલ, શાકભાજી ફૂલ, બધી બાજુથી ફૂલ. મુખ્યમંત્રી શહેર બસ સેવા, સસ્તામાં સસ્તું ભાડું અને આખું મહેસાણા ફેવરે, લેડીઝો માટે ફ્રી. જો બહારના ગામડામાંથી લેડીઝો મહેસાણા શહેરમાં આવે તો સિટી બસ પકડી લેવી, મફતમાં આખું મહેસાણા ફરાય. હા હા,
આવું લાયો.
હું તો લાવ્યો આવું.
લાયો હો.
હા, છે આ સ્પાઈડરમેન રહ્યું. હોય એવું બહાર ના હોય એકલી બેગ, પણ અંદર જઈને જોતો ખરો. દાદા કે મને બેગ બતાવો, મારા સ્કૂલમાં લઈ જાઓ એ બેગ બતાવો મને.
એની બેગ તો જો ગાડી વાળી પેલી લઈ જોજે.
તો કોણ કે હતું?
પેલી દેખાય.
અરે હા, એ ના
એકડા દોડમાં કયામાં?
પેલી દેખાય.
હાલો.
પેલા તો આવી નેલી બેગ દેખા.
ઓવા ઓવા, એ ના લેવાય પેલી, એ તો બહુ નેની છે.
એ લઈ જવી હારી.
હું પેલી છોટા ભીમ વાળી લેવી.
ના, મન તો ડોરેમોન.
હા, આઈ ગયો.
ડોરેમોન લેવો.
હા, ડોરેમોન.
હા, વાંધો નહીં. સ્પાઈડરમેન પેલું છે કાંઈ સ્પાઈડરમેન.
ડોરેમોન નહીં?
ડોરેમોન નહીં હોય.
આ તકલીફ પડી જાય હો. આ ડોરેમોન માગે, હવે આનું કરવાનું? આ કોકો ડોરેમોન નહીં, સ્પાઈડરમેન.
લેવો.
છોટા ભીમ.
છોટા ભીમ જો મોટું પતલું હોય, છોટા ભીમ.
ના, મન તો ડોરેમોન વાળું લેવું.
દાદા, ડોરેમોન વાળું અંદર દેખાતું તો નહીં દાદા જોડે.
લો, 250 રૂપિયાનો, પણ એમાં હા નહીં મારા ભાઈ એમાં.
હા, આટલા બધા ના હોય યાર.
250 વાળી હોય, કપડામાં ફરક આવે.
એટલે આ તો બહુ પ્રાઇસ કયો તમે.
વસ્તુ હોય ને ભાઈ, 650 વસ્તુ નહીં.
650 વાળી.
આરી 250 વાળી હતી, આમાં પણ પેલું હોય નહીં.
બેગની દુકાન દેખાય છે. બેગની દુકાન ક્યાં છે? મને એવું લાગે છે અહીંથી પાછું જવું ના પડે આપણે ઘરે.
પપ્પા, હાલત દેલી વાગી.
ઓહો, એવું જ આવી તા.
એવું તો બોલે બોલે બોલે. Hi guys. Hi. Hi.
હા, હેડ ચાલુ ભાઈ. બરાબર. તોરણવાળી ચોકે આવો ને, કેટલા વાગ્યા? શું ટ્રાફિક એમ ફૂલ રે મારું. ગમે ત્યારે આવો ને. આ તો સારું હોતના 5-6 વાગે નતા આવ્યા, પેક થઈ ગયું હોય.
નહીં, નહીં જવાનું. અહીંયા બીજી એક દુકાન છે, જો બતાવું તને.
જો
મસ્ત સારામાંનું કલેક્શન ને સસ્તું પડે એવી જગ્યા. એ આવી ગયા ક્લાસિક કલેક્શન.
પપ્પા ઠેલો લેવાનો.
ઠેલો તારો બરાબર મળ્યો નહીં ડોરેમોન વાળો, એટલે આપણે એને ડોરેમોનના ઓનલાઈન મંગાવી દઈએ આપણે, બરાબર? આપણે ફોનમાંથી ઓર્ડર કરી દઈએ આજે, એટલે 2 દિવસમાં તારો ઠેલો આવી જાય, બરાબર? હા, પકડો, ઢીલું પકડો. હજી હાથમાંથી ફોન પડી જાય છે બજાર જોઈ જોઈને તો.
ફોન પડી ગયો. લેવાનો.
ગોપીનાળાના અંદરથી આપણે બહાર જઈએ હવે સીધા રિટર્ન. હવે ઘરે તરફ જવા માટે રસ્તો પ્રયાણ કરીએ. ચાલો, ગોપીનાળાની બહાર આવી ગયા. આપણે જે લેવાનું તે લેવાઈ ગયું, ખાલી ભૂપુની બેગ રહી જઈ. ભૂપુની બેગ ઓનલાઈન મંગાવી દીધી છે, ઓર્ડર કરી દીધો છે, 2 દિવસમાં આવી જશે, બરાબર?
ઠેલો લીધો.
હા, ઠેલો એટલે ઠેલાને તો કહું તને, ઠેલો તો ઠેલો ઓનલાઈન મંગાવ્યો, ઓનલાઈન ઓર્ડર કરી મંગાવ્યો, એટલે ઘરે આવશે.
ઠેલો લીધો.
હા, ઘેર આવે ને એટલે તું લઈ લેજે.
અત્યારે લાવશે.
હવે અંધારું થઈ ગયું એટલે આપણે હવે ઘરે જઈએ, બહુ મોડું થઈ ગયું. હ, ઘેર દાદા બા બેઠો, ખાવાનો ટાઈમ થવા આવ્યો છે. દાદા ભૂખ્યા છે.
પપ્પા, તમારું લીધું. હા.
આ કોની સ્કૂલ આવી? સમર્થ નાયક ભોજક કેળવણી મંડળ મહેસાણા, દીવની સ્કૂલ આવી. વિરાજના ભાઈબંધની સ્કૂલ આવી. કોની સ્કૂલ આવી? વિરાજના ભાઈબંધની.
નહીં.
ના, તું નહીં આવું હોય. ના ના, તું અહીં નહીં આવું. ગોપુનો નાસ્તાની દુકાન આવી ગઈ છે. હવે ગોપુ અંદર જશે, નાસ્તો અતિશય લઈ લેશે વધારાનો. જોઈએ છીએ કે અંદર જઈને શું કરે છે. જો એ નાહવાની તૈયારીમાં છે. હેલો,
પપ્પા અમાય.
બે લેવો છું? એક કે બે?
એક
એક જ લેવું? ચાલી જાય.
પપ્પા અમાય.
હા, એ તું ખબર જ ચોકલેટ હતું, હું તને ચોકલેટ નહીં લઈ આવવાનો, તને કહી દઉં. એક આ લઈ લેવું.
Complete okay.
હમ, ચલો. ચોકલેટ વાળું ખાય, ચીવ ખાય?
આવું.
ચોકલેટી, પાઇનેપલ,
હા, હા ના, આ કઈ વા
બ્લુબેરી.
બ્લુબેરી લેવું,
મને આલુ લેવું.
કઈ લેવું?
આલુ.
પાઇનેપલ એ વાલા પાઇનેપલ, આ પાઇનેપલ
આલુ. આલુ લેવો.
હવે મૂકી દે, હેડ લઈ લઈએ.
આલુ. આલુ લેવો.
લે બી
દુકાનો લોલીપોપ લેવો.
ના લેવાય.
ના. લેવો હો. બંદૂક વાળું લોલીપોપ લેવો.
લે તો
પપ્પા.
હવે આગળ લઈ.
પેલું લાઈન પેલું હે
ના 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 ના, બંદૂક વાળું લોલીપોપ લેવો. મમ્મી, પછી પેલું લેવાનું, બંદૂક વાળી લોલીપોપ. બંદૂક વાળું લોલીપોપ આવજો.
ના મળે.
24 ટકા.
પપ્પા, લો.
મેં એવું કીધું તને, આ ખાઈશ તો આગળ બોલ, નકર પછી બીજું કઈ લેવામાં નહીં આવે. હા કે ના? હા, બપોરનો નાસ્તો લઈ લીધો. હવે અહીંથી સીધા હાઈવે ક્રોસ કરીને ઘરે. હા, મેં આપણું ઘરનું એડ્રેસ દેખાય છે, મોટા અક્ષરથી લખેલું છે. જો કોઈને ઘર ના મળે તો ખાલી આટલું યાદ રાખજો. આ મેઇન હાઈવે ઉપર આવી ગયા આપણે. આ હાઈવેથી જો તમને હું બતાવીશ કે કેટલી નજીક બધી મોટી મોટી હોસ્પિટલો આવી ગઈ છે.
આ વાદી આઈ. આ વાદી આઈ.
તમે આ બાજુ આવી જાઓ તો તમારે દૂર જવાની જરૂર નથી, બજારમાં દવાખાના માટે જવાની જરૂર નથી. અહીંયા Apple, Maitri, Vibrant, Bharat, Mehsana advance imaging, જેવી કે વેદ હોસ્પિટલ, MMC hospital, આવી ઘણી પ્રકારની મલ્ટી સ્પેશિયાલિસ્ટ હોસ્પિટલો અહીંયા જ 100 મીટરમાં બધી જ આવેલી છે. તમારે અંદર જવાની જરૂર નથી. અને ત્યાંથી અહીંયા આપણે સીધો રસ્તો આવી ગયો છે આપણા ઘર તરફ જવાનો.
પપ્પા, આટલામાં પપ્પા, આટલામાં બાલ નતા કપાવાના? બાલ નતા કપાવ.
આજે શનિવાર છે એટલે તારા વાળ ના કપાવાય. આપણે શનિવારે વાળ કાપતા નથી, બરાબર? હા, કાલે રવિવાર, સન્ડે, કાલે રજા છે. આપણો સ્કૂલમાં રજા છે ગોપુને. પપ્પા નોકરી જવાનું છે. પપ્પા નોકરી જઈને આવે પછી આપણે કપાઈ આવીશું, બરાબર? હવે આપણે મોડું થઈ ગયું છે એટલે સીધું ઘરે જવાનું. ઘરે જઈને ખાવાનું બનાવવાનું છે. મમ્મીને બનાવશે, આપણે પછી ખાવાનું છે. દાદા રાહ જોઈને બેઠા છે, બરાબર ભૂખ્યા થયા છે.
હા.
લાઈટ કરી એટલે આંખમાં જીવડો પડવા ચાલુ થઈ ગયો. આપણે હનુમાન દાદાના મંદિરે આવી ગયા.
મેરું ફૂલ.
નાના કુકુ અહીંયા ઊંઘ્યા જ છે,
બરાબર.
બિચારા ઠંડીના ઊંઘ્યા છે. એમના માટે આજે કંઈક ઠંડુ વસ્તુ લાવીએ આપણે.
અત્યારે.
હમણાં ખાઈ પીને આપણે આવીએ ને નાસ્તો કરવા માટે, એટલે એમના માટે કંઈક ગરમ વસ્તુ લેતા આવીએ જેમાં એ લોકો ઊંઘી શકે અને જેમને ઠંડી ના હોય, બરાબર? હા, એટલે શિયાળામાં એમને તકલીફ ના પડે.
હા. પપ્પા, કોબલો લાવી દેવાનું. હા.
કોબળો તો એ ફાડી નાખે મોઢાથી, કોબળો ના લવાય.
હા. ના.
હોવ, કોબળો તો ફાડી નાખે. ફૂકું લાવ્યો તું બતાવજે. હા, ફૂકું બંદૂક લાવ્યો લે, જબરી લાવ્યો.
બતાવજે.
આઠ.
બતાવજે મને બંદૂક.
દાદાને બતાય, દાદાને બતાય ખરો.
ઓ તારી જબરી છે. આ પેલી લોલીપોપ છે.
હા, અંદર ચોકલેટ છે. હા, તું શું લાવ્યો? હા, અંદર ચોકલેટ આવી. વાત છે, એટલે બંદૂકમાં લોલીપોપ છે. સરસ, સારું, ચલો તાન ગાઈઝ, ઓકે, પછી મળીએ બીજા વિડીયોમાં, next video. Like, share, subscribe કરજો.